હર હર મહાદેવ. આજે આપણે એક એવા પવિત્ર સ્થાનની સફરે જઈએ છીએ જ્યાં દરેક શ્વાસમાં ભક્તિ છે, દરેક પથ્થરમાં આસ્થા છે અને દરેક ઘંટના નાદમાં શિવશક્તિનું સ્મરણ છે. હા મિત્રો, આ છે પીજ ગામનું પવિત્ર કપિલેશ્વર મહાદેવ ધામ. કહેવામાં આવે છે કે અહીં હજારો વર્ષો પહેલા મહાન ઋષિ કપિલ મુનિ આ સ્થાન પર આવ્યા હતા તપ કરવા માટે. અહીં તેમણે વર્ષો સુધી ઘોર તપ કર્યું અને અંતે મહાદેવ પ્રસન્ન થયા અને તેનું નામ પડ્યું કપિલેશ્વર મહાદેવ. માનવામાં આવે છે કે પાંડવો પણ અહીં આવ્યા હતા અજ્ઞાતવાસ દરમિયાન. દરરોજ ભોજન લેતા પહેલા તેઓ મહાદેવના દર્શન કર્યા વિના કંઈ ખાતા નહોતા. કેટલી અડગ શ્રદ્ધા, કેટલો અદ્ભુત વિશ્વાસ! મંદિરનું રૂપ અદ્ભુત છે. પ્રાચીન શિલ્પકલા, પથ્થરની દિવાલો અને ગર્ભગૃહમાં સ્થિત સ્વયંભૂ કપિલેશ્વર મહાદેવ. ભક્તો કહે છે કે અહીં પ્રવેશતા જ એક અનોખી શાંતિ અનુભવે છે, માનો કે સ્વયં શિવ તમારા હૃદયમાં વસે છે. શ્રાવણ માસમાં અહીં ભક્તોની ભીડ ઉમટી પડે છે. સોમવારે વિશેષ આરતી, અભિષેક, ભજન, કીર્તન થાય છે અને જ્યારે આવે મહાશિવરાત્રિ ત્યારે આખું ધામ જગમગી ઉઠે છે, ઘંટોના નાદથી, દીપોના પ્રકાશથી અને ભક્તોના ઓમ નમઃ શિવાયના ગુંજારથી. મંદિરની બાજુમાં એક પવિત્ર તળાવ છે, જેમાં સ્નાન કરવાથી મન અને શરીર બંને શુદ્ધ થાય છે. આ તળાવના જળમાં ચામડીના રોગો દૂર થાય છે એવી માન્યતા છે. અને અહીં એક અખંડ દીવો છે જે સદીઓથી સતત પ્રગટી રહ્યો છે, ક્યારેય બુઝાતો નથી, જેમ ભગવાન શિવની અનંત શક્તિ ક્યારેય બુઝાતી નથી. આજે પણ આ મંદિરનું સંચાલન શ્રી કપિલેશ્વર મહાદેવ ટ્રસ્ટ દ્વારા થાય છે. સ્વચ્છતા, ભક્તિભાવ અને શાંતિ ત્રણેયનું સમન્વય આ ધામની ઓળખ છે. હજારો ભક્તો અહીં આવીને શિવને પ્રાર્થના કરે છે અને કહે છે, હે મહાદેવ, તારા દર્શનથી મનને શાંતિ મળી ગઈ. મિત્રો, પીજ કપિલેશ્વર મહાદેવ માત્ર એક મંદિર નથી, તે છે ભક્તિનો જીવંત સ્ત્રોત. અહીં શિવ છે શાંતિના સ્વરૂપમાં, શક્તિના સ્વરૂપમાં અને આપણા આત્માના સ્વરૂપમાં. તો જો ક્યારે પીજ જવાનું થાય તો જરૂરથી કપિલેશ્વર મહાદેવના દર્શન કરજો. તમારા જીવનમાં પણ પ્રકાશ અને શક્તિનો એક નવો પ્રભાત ઉગશે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.